નમસ્કાર, VTV news સાથે હું છું વૈભવી. અમરેલીના મોટા મુંજીયાસર ગામની ઘટના અંગે DPEO હવે એક્શન મોડમાં છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ મોટા મુંજીયાસર ગામની મુલાકાત લીધી. વાલીઓ અને ગ્રામજનો સાથે DPEOએ મુલાકાત કરી છે. આ ઘટનામાં 8 થી 10 બાળકો સામેલ હોવાની વાત કરી. બાળકોને આવી પ્રેરણા ક્યાંથી મળી તે તપાસનો વિષય છે. જો કોઈ કસૂરવાર જણાશે તો પગલાં લેવાશે તેવી પણ તેમણે વાત કરી છે.
જે કોઈ ક્રિમિનલ સાઈડ નહીં, બટ વિદ્યાર્થીના બિહેવિયરને લગત બાબત હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. અમે વિદ્યાર્થીઓ સાથે બી મળશું, કાઉન્સેલિંગ કરશું, શિક્ષકને સાથે પણ ચર્ચા કરશું, પેરેન્ટ્સની સાથે બી ચર્ચા કરશું અને ખરેખર વાસ્તવિક રીતે વિદ્યાર્થીએ કયા સંજોગોમાં અને કઈ રીતે આવું કૃત્ય કરેલ છે એ જાણશું અને કોઈ કક્ષાએ આમાં એવી બેદરકારી ધ્યાન ઉપર આવશે તો પછી શિક્ષાત્મક કાર્યવાહી કરશું. પણ ઘટના કઈ રીતે અને કેવા સંજોગોમાં બની અને વિદ્યાર્થીઓ આવું કરવા માટે કઈ રીતે પ્રેરાયા એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. વિદ્યાર્થી આ જે વર્તન કર્યું છે એ ખરેખર એ કયા સોર્સિસથી એમને જાણવા, શીખવા કે પ્રેરણા મળી છે એ અમે જાણવાની કોશિશ કરશું. અને પછી પ્રોપર વે વિદ્યાર્થીનું માત્ર એક સ્કૂલમાં નહીં, તમામ સ્કૂલોમાં વિદ્યાર્થીનું પ્રોપર વે કાઉન્સેલિંગ થાય અને આ પ્રકારની ઘટના ન બને એ માટેની તકેદારી રાખવાના પૂરેપૂરા પ્રયત્નો કરશું.